નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર પૃથ્વી પર વધી ગયેલા પાપોને દૂર કરવા માટે ભગવાન સ્વયં વિવિધ અવતારો ધરીને પૃથ્વી પર અવતરે છે. ભગવદ્_ગીતાના ચોથા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ એક શ્લોકમાં કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જેનો અર્થ છે કે જ્યારે જ્યારે પણ ધર્મની હાનિ થાય છે અને અધર્મમાં વધારો થાય છે ત્યારે ત્યારે હું ધર્મના રક્ષણાર્થે જન્મ ધારણ કરું છું. મિત્રો, ભગવાન વિષ્ણુએ મત્સ્ય, કૂર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ અને બુદ્ધ એવા અવતારો લીધેલા હતા અને હવે કલ્કી અવતાર ધારણ કરીને તેઓ અવતાર લેશે એવું માનવામાં આવે છે. વિષ્ણુજીના રામ અવતાર વખતે શ્રી રામની પત્ની માતા સીતાજીનું હરણ કરનાર રાવણ રાક્ષસ કુળમાં જન્મેલ, પણ છતાં તે શિવજીનો ભક્ત હતો. આ રાવણે શિવ તાંડવની રચના કરી હતી અને ભગવાન શિવજીને પ્રસન્ન કરેલા હતા. આ શિવ તાંડવ સ્તોત્ર મૂળ તો સંસ્કૃત ભાષામાં છે અને વળી તે અટપટા શબ્દોચ્ચારણ ધરાવે છે, જેને કારણે મોટાભાગના લોકોને બોલવા, વાંચવા અને સમજવામાં મુશ્કેલી પડે છે. જેથી આજના વિડીયોમાં આપ સૌ સમક્ષ આ શિવ તાંડવ સ્તોત્રનો ગુજરાતી અર્થ રજૂ કરવા જઈ રહ્યો છું. આશા રાખું છું કે આપ સૌને તે પસંદ આવશે. તો આવો સાંભળીએ શિવ તાંડવ સ્તોત્રનો ગુજરાતી અનુવાદ. જે શિવજીની ઘટ્ટ જટારૂપ વનથી પ્રવાહિત થઈને ગંગાની ધારા તેમના કંઠને પ્રક્ષાલિત કરે છે, જેમના ગળામાં મોટા અને લાંબા સર્પોની માળાઓ લટકી રહી છે તથા જે ડમડમ ડમરું વગાડીને પ્રચંડ તાંડવ કરે છે તે શિવજી અમારું કલ્યાણ કરે. જે શિવજીની જટાઓમાં અતિ વેગથી વિલાસપૂર્વક ભ્રમણ કરતી રહેતી દેવી ગંગાની લહેરો તેમના માથા પર લહેરાઈ રહી છે, તેમ છતાં જેમના લલાટ પર અગ્નિની પ્રચંડ જ્વાળાઓ પણ ધધક ધધક થઈને પ્રજ્વલિત થઈ રહી છે તેવા બાલચંદ્રમાં એટલે કે બીજના ચંદ્રમાંથી વિભૂષિત શિવજીમાં મારો અનુરાગ પ્રતિક્ષણ વધતો રહે. જે પાર્વતીજીના વિલાસમય રમણીય કટાક્ષમાં પરમ આનંદિત રહે છે, જેમના મસ્તકમાં સંપૂર્ણ સૃષ્ટિ તથા સર્વ પ્રાણીગણ વાસ કરે છે તથા જેમની કૃપાદ્રષ્ટિ માત્રથી સમસ્ત વિપત્તિઓ દૂર થઈ જાય છે એવા દિગંબર શિવજીની આરાધનાથી મારું ચિત્ત સર્વદા આનંદિત રહે.
હું તે શિવજીની ભક્તિમાં આનંદિત રહું કે જે સર્વ પ્રાણીઓના આધાર અને રક્ષક છે, જેમની જટાઓમાં લપટાયેલા સર્પોની ફેણો પર રહેલા મણીઓનો પ્રકાશ કે જે પીળા રંગની પ્રભાના સમૂહરૂપ કેસર જેવી કાંતિવાળો છે, જે પ્રકાશ દિશાઓને પ્રકાશિત કરે છે અને જે જટાઓ ગજચર્મથી વિભૂષિત છે, જે શિવજીના ચરણ ઇન્દ્ર, વિષ્ણુ આદિ દેવતાઓના મસ્તક પરના ફૂલોથી રંજિત છે, એટલે કે જેમને દેવતાગણ પોતાના મસ્તક પરના ફૂલ અર્પણ કરે છે, જેમની જટા પર લાલ સર્પ વિરાજમાન છે, તે ચંદ્રશેખર અમને ચિરકાળ સુધી સંપદા આપે. જે શિવજીએ ઇન્દ્ર આદિ દેવતાઓના ગર્વનું દહન કરનારા કામદેવને પોતાના વિશાળ મસ્તકની અગ્નિજ્વાલાથી ભસ્મ કરી નાખ્યો હતો અને જે સર્વદેવો દ્વારા પૂજ્ય છે તથા ચંદ્ર અને ગંગા દ્વારા સુશોભિત છે, તે શિવજી મને સિદ્ધિ પ્રદાન કરો. જેમના મસ્તક પરની ધગધગ કરતી જ્વાળાઓએ કામદેવને ભસ્મ કરી નાખ્યો અને જે શિવજી પાર્વતીજીના સ્તનના અગ્રભાગ પર ચિત્રકારી કરવામાં અતિ ચતુર છે, તે શિવજીમાં મારી પ્રીતિ અટલ રહે. મિત્રો, અહીં પાર્વતી એટલે પ્રકૃતિ છે અને ચિત્રકારી એ સૃષ્ટિનું સર્જન છે. જેમનો કંઠ નવીન મેઘોની ઘટાઓથી પરિપૂર્ણ સમાન અને અમાવસ્યાની રાત્રિ સમાન કાળો છે, જે ગજચર્મ, ગંગા અને બાલચંદ્ર દ્વારા શોભાયમાન છે તથા જે જગતનો બોજ ધારણ કરવાવાળા છે, તે શિવજી અમને સર્વ પ્રકારની સંપન્નતા પ્રદાન કરે. જેમનો કંઠ અને ખભો પૂર્ણ રીતે ખીલેલા નીલકમળની શ્યામ પ્રભાથી વિભૂષિત છે, જે કામદેવ અને ત્રિપુરાસુરના વિનાશક છે, સંસારના દુઃખોને કાપનાર છે, દક્ષ યજ્ઞ વિનાશક છે, ગજાસુર અને અંધકાસુરના સંહારક છે તથા જે મૃત્યુને વશ કરવાવાળા છે તે શિવજીને હું ભજું છું. જે કલ્યાણમય, અવિનાશી, સર્વ કળાઓના રસનું આસ્વાદન કરવાવાળા, જે કામદેવને ભસ્મ કરવાવાળા છે, જે ત્રિપુરાસુર, ગજાસુર, અંધકાસુરના સંહારક છે, દક્ષ યજ્ઞ વિધ્વંસક તથા યમરાજના માટે પણ યમ સ્વરૂપ છે, તેવા શિવજીને હું ભજું છું. અત્યંત વેગથી ભ્રમણ કરી રહેલા સર્પોના ફૂફકારથી ક્રમશઃ લલાટ પર વધેલી પ્રચંડ અગ્નિના મધ્યમાં મૃદંગની ઉચ્ચ ધીમ ધીમ ધ્વનિની સાથે તાંડવ નૃત્યમાં લીન શિવજી સર્વ પ્રકારે સુશોભિત થઈ રહ્યા છે. કઠોર પથ્થર કે કોમળ સૈયા, સર્પની માળા કે મોતીઓની માળા, બહુમૂલ્ય રત્ન કે કંકર, શત્રુ કે મિત્ર, રાજા કે પ્રજા, તણખલું કે કમળ, એ સર્વ પર સમાન દ્રષ્ટિ રાખવાવાળા શિવજીને હું ભજું છું.
હું ક્યારે એ ગંગાજીને ધારણ કરનાર, નિષ્કપટ, માથા પર અર્ધચંદ્રને ધારણ કરનાર, ચંચળ નેત્રો અને લલાટવાળા શિવજીનો મંત્રોચ્ચાર કરતા કરતા અક્ષય સુખને પ્રાપ્ત થઈશ. આ ઉત્તમોત્તમ શિવ તાંડવ સ્તોત્રનો નિત્ય પાઠ કરવાથી કે સાંભળવાથી મનુષ્ય પવિત્ર થઈને શિવમાં સ્થાપિત થઈ જાય છે અને સર્વ પ્રકારના ભ્રમોથી મુક્ત થાય છે. સવારે શિવપૂજન કર્યા પછી અંતમાં આ રાવણકૃત શિવ તાંડવ સ્તોત્રના ગાનથી લક્ષ્મી સ્થિર રહે છે અને ભક્ત રથ, ઘોડા, હાથી આદિ સંપદાથી સર્વદા યુક્ત રહે છે. રાવણ રચિત શિવ તાંડવ સ્તોત્ર સમાપ્ત.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.